સુરત SMC કચરાની ગાડી બેફામ દોડતા યુવતીનો જીવ લીધો. સુરત પનાસ ગામ ખાતે નહેર પાસે SMC કચરાની ગાડી યુવતીને અડફેટે લેતા મોત. વિધિ વહેલી સવારે જીમ જવા નીકળી હતી, તે દરમિયાન તેનું એક્સિડન્ટ થતા મોત. વિધિ જીમ ટ્રેનર તરીકે ફરજ બજાવતી હતી. યુવતીનું એક્સિડન્ટ મોતથી પરિવાર શોકમાં ગરકાવ.
જી સર, આપનું નામ?
લક્ષ્મણભાઈ કાળુભાઈ ચોસલા.
कौन सी જગહ રહેને का?
ભટાર.
શું થયું હતું કે તમારે અહીંયા આવવું પડ્યું?
સવારે મોર્નિંગમાં એ જે છોકરી છે મારા જીમમાં ટ્રેનર છે અને સોશિયલ મીડિયાનું બધું સાચવે છે, તો એના મમ્મીનો ફોન આવ્યો કે સર, આવી આવી રીતની ઘટના બની છે, તમે જલ્દી આવો. તો હું ત્યાં ગાડી ગયો તો એક્સિડન્ટ થયેલું હતું મોર્નિંગમાં.
કે કઈ જગ્યાએ એક્સિડન્ટ થયો, શાનાથી થયો, કઈ ખબર?
પનાસ પાસે સર્વિસ રોડ પર.
શાનાથી થયો, કઈ ખબર?
એ પેલો કચરાની ગાડી વાળાને બેફામ ચલાવતો હશે તો એના હિસાબે ટક્કર મારી દીધી એણે.
બેનની ઉંમર શું હતી ને એમનું નામ શું હતું?
વિધિબેન કદમ.
ને કઈ જગ્યાએ રહેવાનું એમને?
એમનું પનાસ ગામમાં રહેવાનું.
ઉંમર કેટલી હતી?
20 વર્ષ.
તમે શું કહેવા માંગો છો, આ જવાન છોકરાઓ જે આવી રીતે ગાડીઓ ચલાવે છે ને એક્સિડન્ટ થાય છે બાબતે?
હું તો કહું છું કે જેને બી આ રીતનો SMCનો જેનો બી કોન્ટ્રાક્ટ હોય કે કંઈ બી હોય તો એની પર સખ્તમાં સખ્ત એક્શન લેવી જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ કે બીજી વખત આવી ઘટના નહીં બને. ગમે તેને ગમે તેને ગાડી નહીં અપાય. આવી રીતના કોકનો આજે દીવો ઓલવાઈ ગયો છે, એને થોડું ઘણું તકેદારી રાખવી જોઈએ. આજે બીજાના ઘરે થયું છે, કાલે પોતાના ઘરે થશે ત્યારે ખબર પડશે લોકોને.